D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર તાલુકાના રાયસીંગપુરા ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોએ જિલ્લા રજીસ્ટ્રાર કચેરી ખાતે ધરણા કર્યા હતા. મંડળીના મંત્રી અને પ્રમુખ દ્વારા મીટિંગ ભરવામાં ન આવતા અને હાજર નહીં રહેવામાં આવતા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ યોગ્ય જવાબ મળતો નથી, ત્યારે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્યોમાં નારાજગી વ્યાપેલી જોવા મળી રહી છે. તેઓ દ્વારા જિલ્લા રજીસ્ટ્રાર કચેરીમાં ધરણા પર બેસીને સૂત્રોચ્ચાર કરી આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રિક્વેસ્ટ કરેલી ત્યાં સુધી અમારા આજે આજુબાજુના
જિલ્લા રજિસ્ટરમાં જવાની જરૂર નથી. પ્રમુખ સાહેબ, તમે મંત્રી ના હો. આ એને ત્યાં.
આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે આઠ છ બે હજાર ચોવીસના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી, એનો અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યા એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે એમ.
અહીંયા આવીને તમે ધરણા પર બેસ્યા છો અને સૂત્રોચ્ચાર કર્યા છે, શા માટે સૂત્રોચ્ચાર?
બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ.
તમે કેટલી વખત રજૂઆત કરીને કોઈ નિકાલ ના આવે?
અમે ત્રણથી ચાર વખત અહીંયા આવેલા.
સૂત્રોચ્ચાર કર્યા છે એનું કારણ શું?
સૂત્રોચ્ચાર એટલે કે થોડો ન્યાય મળે એમ, એમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એ એનું કોઈ આવતું જ નથી. આજે ત્રણ મહિના થયા, ત્રણ મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું શું?
આગામી દિવસોમાં કેવી રજૂઆત?
આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે. એ નહીં કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળનું પગલું ભરશું.
નહીં કરવામાં આવે તો કેવા પગલાં રહેશે?
એ લોકોની અરજદારોની અરજી આવી અમારી પાસે. એ અરજીના અનુસંધાને અમે દૂધ ડેરીને કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના એ એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. જે આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ એ લોકો.
સાહેબ, દૂધ મંત્રીની આ જિલ્લા કક્ષાની કચેરી આ છે, આપની કક્ષાએથી કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવી? આટલા દિવસો સુધી એમને જે જવાબ તમે મોકલ્યો છે ને એનો જવાબ ન આવે તો આપની કક્ષાએથી એમને કોઈ નોટિસ મોટિસ ફટકાર?
એટલે અમારી પાસે આજ દિન સુધી આજે જ જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું એમને ને જવાબ મંગાવીશું.
તો આ સભાસદોની એવી પણ વાત છે કે જે બોનસ મળવું જોઈએ, બીજી મંડળીઓમાં બોનસ મળી ગયું છે, તેમને બોનસ નથી મળ્યું. ગરીબ આદિવાસી જે સભાસદો છે, કેવી રીતે
એ હવે એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે. ડેરીવાળા, ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે ને
શું પગલાં ભરવામાં આવશે? પગલાં કેવા ભરવામાં આવશે?
એ હવે જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દાની.
શું નામ તમારું?
એચની તળવી
શું હોદ્દો તમારો? હોદ્દો શું હોય?
સર, કાર્યાલય અધ્યક્ષ.